હા પિતાશ્રી, મને અહીં શા માટે બોલાવ્યો?
અરે હા રામલાલજી, કૌશલ દેશથી સગરામજી ઠાકોર ભરતલાલજીને એમના મોસાળે જવા માટે તેડવા આવ્યા છે, પણ ભરતલાલજી તમારાથી દૂર ના રહી શકે એટલે તે ના પાડી રહ્યા છે. માટે તમે એને મનાવી અને તેમના મામાશ્રી સાથે મોકલો તો સારું.
અરે બંધુ ભરત, તમે મામાશ્રી સાથે કેમ મોસાળમાં જતા નથી?
અરે વડીલ બંધુ, આપ તો જાણો છો હું તમારા વિના એક પલ પણ ના રહી શકું. મોસાળ જવાની વાત તો બહુ દૂર છે.
અરે બંધુ ભરત, મારું કહ્યું માનો અને મામાની સાથે મોસાળમાં જાઓ. અરે બંધુ ભરત, તમે મારું કહ્યું માની અને મામા સાથે મોસાળમાં જાઓ. થોડા દિવસો રહી તુરંત અયોધ્યા પાછું આવવાનું છે. જો આપ નહીં જાઓ તો માતા કૈકેયીને દુઃખ થશે, તેમજ મામાશ્રીને પણ દુઃખ થશે. માટે મારું વચન માની તમે મામા સાથે મોસાળમાં જાઓ.